dhoran 6 swadhyay pothi path 8. પ્રકરણ 8, દશાંશ સંખ્યાઓ. પ્રશ્ન 1, સાચો વિકલ્પ પસંદ કરી બોક્સમાં લખો. પહેલો પ્રશ્ન, 0.07 વત્તા 0.008 બરાબર કેટલા થાય? સરવાળો કરી જોઈએ. 0.07 વત્તા 0.008, પોઈન્ટની નીચે પોઈન્ટ આવે એવી રીતે સંખ્યા ગોઠવી નાખવાની. જવાબ મળે 0.078. તેથી વિકલ્પ આવશે સી. બીજો પ્રશ્ન, 0.7625 કઈ બે સંખ્યાની વચ્ચે આવશે? 0.77 અને 0.78 આ બંનેની વચ્ચે આવશે. તેથી વિકલ્પ આવશે બી. ત્રીજો પ્રશ્ન, 15.8 ઓછા 6.73 બરાબર કેટલા થાય? 15.8માંથી 6.73 બાદ કરવા પડે. 3 છે એટલે અહીંયા આપણે ઘરનો શૂન્ય મૂકી શકીએ. દસકો લઈએ, 10માંથી 3 જાય તો 7, એક સંખ્યા ઓછી કરીએ એટલે 8ના બદલે 7 લખી નાખીએ. 7માંથી 7 જાય તો 0, પોઈન્ટનો પોઈન્ટ, દસકો લઈએ 15 થઈ જાય, 15માંથી 6 બાદ કરીએ તો 9 અને આ સંખ્યા 0 થઈ જશે. જવાબ કેટલો મળ્યો? 9.07. તેથી વિકલ્પ આવશે બી. ચોથો પ્રશ્ન, 0.023 કઈ બે સંખ્યાઓની વચ્ચે આવે? 0.023 છે તેથી 0.2 અને 0.3 નીકળી જશે. હવે તમે આ ત્રણ સંખ્યાઓ જુઓ તો આ 0.030 થાય ને 0.029 થાય, એ વધી જાય, આ પણ ના આવે. 0.026 અને 0.024 આની વચ્ચે આવે 0.025, કારણ કે 26 અને 24ની વચ્ચે તો 25 આવવાની છે, તેથી આ પણ નહીં આવે. તો કયો વિકલ્પ આવશે? 0.020 અને 0.030ની વચ્ચે 0.023 આવશે. તેથી વિકલ્પ આવશે બી. પાંચમો પ્રશ્ન, કઈ દશાંશ સંખ્યા સૌથી મોટી છે? હવે પોઈન્ટ પછીની આપણે સંખ્યાઓ બધી જોવાની. પોઈન્ટ પછી 3 સંખ્યા, પોઈન્ટ પછી 4, પોઈન્ટ પછી 2, પોઈન્ટ પછી 3, બધે આપણે પહેલાં 4 4 સંખ્યા ગોઠવી નાખીએ. જ્યાં જરૂર હોય ત્યાં શૂન્ય લગાવી દઈએ. એક શૂન્યની જરૂર છે, આમાં કોઈ શૂન્યની જરૂર નથી. આમાં પોઈન્ટ પછી 2 શૂન્ય લગાડવાની જરૂર છે, અહીંયા એકની જરૂર છે. હવે સંખ્યા મોટી કઈ છે તે જોઈએ. 1820, 925, 2900 કે 380? કોણ મોટું આવ્યું? 2900. તેથી વિકલ્પ આવશે સી.
છઠ્ઠો પ્રશ્ન, કઈ દશાંશ સંખ્યા સૌથી નાની છે? પોઈન્ટ દૂર કરી નાખીએ, 27ના છેદમાં 100 થઈ જશે. પોઈન્ટ પછી બે સંખ્યા છે એટલે 100 થઈ જશે. 15ના છેદમાં 10 થઈ જશે. 82ના છેદમાં 1, 2 ને 3 એટલે 1000 થઈ જશે. 103ના છેદમાં પણ 1000 થઈ જશે. આ બંનેના છેદમાં 1000 છે, તેથી અહીં આપણે વધારાના બે શૂન્ય ઉપર નીચે મૂકશું અને આ બાજુ આપણે એક શૂન્ય ઉપર નીચે મૂકશું, એટલે કે અંશ અને છેદમાં શૂન્યની સંખ્યા સરખી કરવી જોઈએ. આ બધાના છેદમાં 1000 હોય તો આ બધાના છેદમાં આપણે 1000 લાવવું જ પડે. હવે જોઈએ કઈ સંખ્યા નાની છે, 270 કે 1500 કે 82 કે 103? કોણ નાનું છે? 82. તેથી વિકલ્પ આવશે સી. પ્રશ્ન 2, ખાલી જગ્યા પૂરો. 4.55 વત્તા 9.73. 4.55 અને 9.73નો સરવાળો કરીએ તો 14.28 આપણને મળ્યા. 8.76માંથી 2.68 બાદ કરવાના છે. બાદબાકી અહીં દર્શાવેલી છે. જવાબ મળશે 6.08. 5809 ગ્રામ બરાબર ખાલી જગ્યા કિલોગ્રામ. આપણને ખબર છે કિલોગ્રામ હોય એટલે 1000 યાદ રાખવાનું. તેથી 5809ના છેદમાં આપણે 1000 લખવા પડે. પહેલાં 5809 લખી નાખીએ. ત્રણ શૂન્ય છે, તેથી એકમ, દશક અને સો, ત્રણ સંખ્યા છોડી અને એની આગળ પોઈન્ટ કરવાનો. તેથી જવાબ મળશે 5.809. 93 મીમી બરાબર ખાલી જગ્યા સેન્ટીમીટર. મીમીને સેન્ટીમીટરમાં ફેરવવા માટે માત્ર આપણે 10 વડે ના ભાગવાનું હોય, 10 વડે જ હોય. 1 સેન્ટીમીટરમાં તો 10 કાપા આવે. ચાલો ભાઈ, ભૂલ સુધારીએ. ટાન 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 ટાન, અહીંયા લખું છું. 93ના છેદમાં 10 એટલે આવશે 9.3. આ ખોટું છે, આપણે લખશું 9.3. પાંચમો પ્રશ્ન, 725 પૈસા બરાબર ખાલી જગ્યા રૂપિયા. પૈસાને રૂપિયામાં ફેરવવા માટે તો 100 વડે જ ભાગવું પડે. તેથી 725ના છેદમાં 100 એટલે 7.25.
પ્રશ્ન 3, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. 19.25 અને 19.053. સૌથી પહેલાં આપણે પોઈન્ટ દૂર કરીએ તો 19.25 માટે 1925ના છેદમાં 100 લખવા પડે અને 19,053ના છેદમાં આપણે પોઈન્ટ પછી ત્રણ સંખ્યા છે એટલે 1000 લખવા પડે. આ બાજુ 100 છે અને આ બાજુ 1000 છે એટલે ઉપર નીચે આપણે 0 0 લખવા પડે. હવે બંનેના છેદમાં 1000 થઈ ગયા છે તો 19,250 અને 19,253માં મોટું કોણ છે? 19,250. તેથી નિશાની આવી હોવી જોઈએ, એની બદલે આવી છે, તેથી આ વિધાન ખોટું છે. 42.28 ઓછા 3.19 બરાબર 39.09. બાદબાકી કરી છે, 39.09 મળી જાય છે, તેથી આ વિધાન સાચું છે. 3 શતાંશ વત્તા 3 દશાંશ બરાબર 0.33, આ પણ સાચું છે. 1 પૈસા બરાબર 1ના છેદમાં 100 રૂપિયા, આ પણ સાચું છે. 1.033 બરાબર 1.09. ફરીથી આપણે નિશાની નક્કી કરવા માટે પોઈન્ટ દૂર કરી અને છેદ સરખા કરવા પડે, તેથી 1033ના છેદમાં 1000 આવશે, 109ના છેદમાં 100 આવશે. અંશ છેદમાં 0 0 લખી નાખીએ તો 1033 અને 1090માં મોટું કોણ? 1090, તો આવી નિશાની હોવી જોઈએ. અહીંયા તો બરાબરની છે, તેથી વિધાન છે એ ખોટું છે. પ્રશ્ન 4, આપેલ માહિતીનો ઉપયોગ કરીને ગણતરી કરો. આપણને અમુક માહિતી આપેલી છે, તેનો ઉપયોગ કરીને આપણે ગણતરી કરવાની છે. પહેલો પ્રશ્ન, 2 રૂપિયા 5 પૈસાને દશાંશ સ્વરૂપે કેવી રીતે લખશો? 2 રૂપિયા પૂરા છે, તેથી 2 વત્તા 5 પૈસાને આપણે રૂપિયામાં ફેરવવા હોય તો પૈસાને રૂપિયામાં ફેરવવા માટે 100 વડે ભાગવા પડે, તેથી 2 વત્તા 5ના છેદમાં 100. 2 વત્તા 5ના છેદમાં 100ને 0.05 સ્વરૂપે લખી શકીએ. હવે બંનેનો સરવાળો કરીએ તો જવાબ મળશે 2.05 રૂપિયા. બીજો પ્રશ્ન, 340 મીટરને કિલોમીટરમાં લખી શકશો? કેવી રીતે? કિલોમીટર હોય એટલે 1000 હોય, તેથી 340ના છેદમાં 1000, તો કેવી રીતે લખી શકાય? 0.340 કિલોમીટર. ત્રીજો પ્રશ્ન, 5 કિલોગ્રામ 8 ગ્રામને દશાંશ સ્વરૂપે કિલોગ્રામમાં કેવી રીતે લખી શકાય? 5 વત્તા 8ના છેદમાં 1000. 5 વત્તા 8 લખી અને 3 શૂન્ય હોવાથી 3 સંખ્યા આપણે છોડવી પડે, તેથી 2 શૂન્ય આપણે એક્સ્ટ્રા લખીએ, જેથી કરીને 3 સંખ્યા આપણને મળી જાય. એની આગળ પોઈન્ટ કરી અને ઘરનો શૂન્ય લખી નાખીએ. હવે સરવાળો કરીએ તો 5 વત્તા 0.008ને જવાબ સ્વરૂપે 5.008 કિલોગ્રામ આવું લખી શકીએ. પ્રશ્ન 5, ચડતા ક્રમમાં ગોઠવો. ચડતા ક્રમમાં ગોઠવવા માટે સૌથી પહેલાં નાની સંખ્યા, પછી એનાથી મોટી, એનાથી મોટી, એનાથી મોટી એવી રીતે લખવાનું હોય. ચાલો જોઈએ. સૌથી નાની સંખ્યા છે 12.104, પછી આવશે 12.124, 12.142, 12.214, 12.401. પ્રશ્ન 6, ઉતરતા ક્રમમાં ગોઠવો. ઉતરતા ક્રમમાં સૌથી મોટી સંખ્યા અને પછી નાની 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 એવી રીતે સંખ્યા ગોઠવવાની હોય. સૌથી મોટી સંખ્યા કોણ છે? 22.1, એનાથી નાની 20.42, એનાથી નાની 2.2, એનાથી નાની 2.023, એનાથી નાની 2.0226. પ્રશ્ન 7, 1, 3, 5 અને 8નો એક જ વાર ઉપયોગ કરીને એક કરતાં નાની 4 અંકની મોટામાં મોટી દશાંશ સંખ્યા બનાવો. હવે આપણને 4 અંકની મોટામાં મોટી દશાંશ સંખ્યા તો બનાવતા આવડે જ છે. મોટી સંખ્યાને પહેલાં લખવી પડે અને પછી બધા જ જે સંખ્યાઓના અંક આપેલા છે એને ઉતરતા ક્રમમાં લખવા પડે. તેથી 8, 5, 3, 1 આવું આપણે પહેલાં પ્રકરણમાં શીખી ગયા છીએ. પણ એક કરતાં નાની અને દશાંશ સંખ્યા કીધી છે, તેથી 0 પોઈન્ટ આપણે કરવા પડે. તો જવાબ શું મળશે? 0.8531. પ્રશ્ન 8, 2, 4, 5, 3નો એક જ વાર ઉપયોગ કરીને 4 અંકની નાનામાં નાની દશાંશ સંખ્યા બનાવો. સૌથી પહેલાં આપણે નાનામાં નાની સંખ્યા ગોતી લઈએ. 2, 3, 4, 5 આવી રીતે આપણે ચડતા ક્રમમાં અંકોને ગોઠવી દઈએ અને દશાંશ સંખ્યા કયું છે તેથી આપણે 0 પોઈન્ટ તો લખવું જ પડે. તો જવાબ શું મળશે? 0.2345. પ્રશ્ન 9, 50 મેળવવા માટે 25.5માં કેટલા ઉમેરવા પડે? 50માંથી 25.5 બાદ કરીએ એટલા. તેથી આપણે 50માંથી 25.5 બાદ કરીએ. 50 પૂરેપૂરા છે, તેથી 50 પછી પોઈન્ટ કરવો પડે અને બાદબાકી સરળ પડે તેની માટે આ વધારાનો શૂન્ય લખવો પડે. તેથી 50.0 ઓછા 25.5.
દસકો લઈએ તો અહીંયા એક ઓછો થઈ જશે, ત્યાં પણ દસકો લેવો પડશે, તેથી 9 થઈ જશે અને બાજુમાં 5માંથી એક સંખ્યા બાદ કરીને 4 લખી નાખીએ. 10માંથી 5 જાય તો 5, 9માંથી 5 જાય તો 4, 4માંથી 2 જાય તો 2 અને પોઈન્ટની નીચે પોઈન્ટ. જવાબ કેટલો મળ્યો? 24.5. તેથી આપણે કહી શકીએ 50 મેળવવા માટે 25.5માં 24.5 ઉમેરવા પડે. પ્રશ્ન 10, કયું માપ વધારે છે? ચાલો જોઈએ. 1 મીટર 40 સેન્ટીમીટર, એને આપણે કેવી રીતે લખી શકીએ? 1.40 મીટર. 60 સેન્ટીમીટરને મીટરમાં ફેરવવા માટે 60ના છેદમાં 100 કરવા પડે અને પછી પોઈન્ટમાં જવાબ લાવવા માટે 0.60 મીટર લખવા પડે. અને આ 2.6 મીટર છે. ત્રણ જવાબ મળ્યા ત્રણે ત્રણ મીટરમાં, 1.40, 0.60, 2.6. હવે કયું માપ મોટું છે? 2.6 વાળું. તેથી આપણે લખીએ 2.6 મીટર માપ વધારે છે. પ્રશ્ન 11, આલોકે 1 કિલોગ્રામ 200 ગ્રામ બટાકા, 250 ગ્રામ ધાણા, 5 કિલોગ્રામ 300 ગ્રામ ડુંગળી, 500 ગ્રામ પાલક, 2 કિલોગ્રામ 600 ગ્રામ ટામેટાં ખરીદ્યા, તો તેણે કુલ કેટલું વજન ઉપાડ્યું તે કિલોગ્રામમાં શોધો. બધાનો સરવાળો કરી નાખીએ આપણે. આ બાજુ કિલોગ્રામ, આ બાજુ ગ્રામ, બધાને ગોઠવી દઈએ વ્યવસ્થિત. સરવાળો કરીએ તો 9 કિલોગ્રામ અને 850 ગ્રામ આટલું વજન એને ઉપાડ્યું. અને આ વજનને આપણે કિલોમાં લખવું હોય તો 9.850 કિલોગ્રામ આવું આપણે લખી શકીએ. જાતે કરીએ. પ્રત્યેક ખાનામાં આપેલ દશાંશ સંખ્યાઓની વચ્ચે આપેલ પ્રશ્નાર્થમાંથી નાની સંખ્યા, મોટી સંખ્યા કે બરાબરની જે નિશાની આપેલી છે તેમાંથી કઈ નિશાની મૂકતા સાચો જવાબ મળે છે તે આપણે ચકાસવાનું છે અને દરેક સાચો જવાબ તમને જીતવા તરફ આગળ વધવામાં મદદ કરશે. અને એ રીતે તમારે રમત રમતા રમતા રસ્તો પસંદ કરવાનો છે અને જીતીને બતાવવાનું છે. મેં સ્કેચ પેનથી તમને રસ્તો ક્લિયર કરી દીધો છે.